કાંઈ પો છે. ઉત્તરાયણનો બધો ઉત્સાહ અને ધાબા પરની ધમાલ પછી આજે સવાર થોડી ધીમી અને સુસ્ત લાગી રહી છે, ખરું ને? આખો દિવસ પતંગ ચગાવ્યા, બૂમો પાડી અને ઊંધિયું જલેબી પર જે તૂટી પડ્યા, એની બધી અસર આજે શરીર પર ચોક્કસ દેખાઈ રહી હશે. તો ચાલો, આ ઉત્સવની ખુમારી ઉતારવા અને શરીરને પાછું ટ્રેક પર લાવવા માટે કેટલાક એકદમ સરળ અને અસરકારક ઉપાયો પર નજર કરીએ. આજે સવારે ઉઠ્યાને શરીરમાં એકદમ કળતર જેવું લાગ્યું? ગળું તો જાણે બેસી જ ગયું છે પેલી કાંઈ પો છેની બૂમો પાડી પાડીને. અને આંગળીઓ એ તો પતંગની દોરીના કાપાથી હજી પણ ચચરી રહી છે. જો આવું કંઈક લાગી રહ્યું હોય ને, તો ચિંતા ના કરશો. આ કહાની આપણા સૌની છે. જુઓ, આ બધા લક્ષણો તો લગભગ આપણા સૌના કોમન છે. ગળામાં ખરાશ, આંગળીઓમાં બળતરા, તડકાને લીધે સ્કિન કાળી પડી જવી, આખા શરીરમાં દુખાવો અને હા, પેલું ભારે જમણ, એનાથી પેટમાં જે ગડબડ ચાલી રહી છે એ તો અલગ. પણ ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. આ બધી નાની મોટી તકલીફોના ઇલાજ છે ને, એ પણ એકદમ ઘરગથ્થુ. સારું, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ એ તકલીફોની જે તરત જ દેખાય છે, એટલે કે આપણી સ્કિન અને આંગળીઓની. જુઓ, પતંગની દોરીનો કાપો ભલે નાનો લાગે, પણ એમાં ઇન્ફેક્શન લાગી શકે છે, એટલે એને જરાય ઇગ્નોર નહીં કરવાનો. સૌથી પહેલાં તો ઘાને બરાબર સાફ કરી લો, પછી કોઈ એન્ટિસેપ્ટિક ક્રીમ લગાવી દો. અને એક વાત ખાસ, એ એકદમ ધ્યાનથી સાંભળજો. જો કાપો થોડો ઊંડો હોય તો બીજું કંઈ વિચાર્યા વગર સીધા ડૉક્ટર પાસે પહોંચી જજો અને ટીટેનસનું ઇન્જેક્શન લઈ લેજો. આમાં કોઈ રિસ્ક નહીં. આખો દિવસ આપણે ધાબા પર તડકામાં રહ્યા એટલે સ્કિન પર બળતરા અને ટેનિંગ તો થવાની જ છે, બરાબર ને? પણ એનો મતલબ એ નથી કે તરત જ કોઈ મોંઘી ક્રીમ લેવા ભાગવાનું. અરે, એનો ઈલાજ તો આપણા રસોડામાં જ છે. હવે આ જુઓ, એકદમ સિમ્પલ વસ્તુઓ છે. કાચું દૂધ, ગુલાબજળ અને એલોવેરા જેલ. આ ત્રણેયમાંથી કોઈ પણ વસ્તુ લગાવો, સ્કિનને જે ઠંડક મળશે ને, બધી લાલાશ અને બળતરા જાણે ગાયબ થઈ જશે. છે ને એકદમ સરળ અને સસ્તો ઉપાય? ચાલો, તો બહારની દેખભાળ તો થઈ ગઈ, પણ હવે વાત કરીએ અંદરની સિસ્ટમની, ખાસ કરીને આપણા પેટની, જેણે કાલે ઊંધિયું, જલેબી, પૂરી બધું જ સંભાળ્યું છે. તો હવે એને થોડો રેસ્ટ આપવાનો ટાઈમ છે. બસ, ખાલી આંખો બંધ કરીને યાદ કરો, ગરમા ગરમ ઊંધિયું, સાથે તળેલી પૂરી અને ઉપરથી પેલી રસથી ભરેલી જલેબી. વાહ, મોઢામાં પાણી આવી ગયું, ખરું ને? ખાવાની મજા તો બહુ જ આવી, પણ હવે પાચનતંત્ર કહી રહ્યું છે કે ભાઈ, બહુ થયું. તો પછી આ ભારેપણાનો જવાબ શું છે? એકદમ સિમ્પલ. આપણા ઘરની સાદી હળવી ખીચડી અથવા તો મગની દાળ અને ભાત. બસ આટલું જ. આનાથી પેટને જે આરામ મળશે એની વાત જ અલગ છે.
તો વાત એમ છે કે આજનો દિવસ છે બોડીને ડિટોક્સ કરવાનો. ફોર્મ્યુલા એકદમ સિમ્પલ છે. એકદમ હળવું ખાવાનું, ખૂબ બધું પાણી પીવાનું અને દિવસની શરૂઆત કરવાની એક ગ્લાસ ગરમ પાણીથી. બસ, આ ત્રણ વસ્તુ કરો, શરીર એકદમ ફ્રેશ થઈ જશે અને અંદરથી હળવું લાગશે. ઓકે, તો પેટને તો આપણે શાંતિ આપી દીધી, પણ પેલા હાથ પગનું શું, જે આખો દિવસ દુખ્યા છે, અને ગળું જે બૂમો પાડી પાડીને બેસી ગયું છે? ચાલો, હવે એના દુખાવાને ભગાડવાના ઉપાય જોઈએ. ઉત્તરાયણ હોય અને ગળું ના બેસે એવું તો બને જ નહીં, એ તો તહેવારનો એક ભાગ જ છે. અને એનો સૌથી બેસ્ટ વર્ષો જૂનો ઇલાજ કયો? બસ ગરમ પાણીમાં ચપટી મીઠું નાખો અને કોગળા કરી લો. ગળાને તરત જ રાહત મળી જશે. આખો દિવસ ધાબા પર ઊભા રહ્યા, દોડાદોડી કરી, પગ અને કમર તો દુખવાના જ છે. તો રાત્રે સૂતા પહેલાં એક નાનું કામ કરો. એક ટબમાં ગરમ પાણી લો અને એમાં થોડીવાર પગ ડૂબાડીને બેસો. આખા દિવસનો થાક ઉતરી જશે અને મસલ્સને જે આરામ મળશે ને, મજા આવી જશે. હવે આવે છે એક એવો ઉપાય જે મલ્ટીટાસ્કર છે. એક જ ઉપાય અને સમસ્યાઓ અનેકનું સમાધાન. આપણો સૌનો ફેવરેટ દાદીમાનો નુસ્ખો. બીજું શું? ગરમા ગરમ હળદરવાળું દૂધ. હવે આ કામ કેવી રીતે કરે છે? તો જુઓ, હળદરમાં છે ને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, એટલે એ ગળાના દુખાવામાં પણ રાહત આપે અને શરીરના દુખાવામાં પણ. બેસ્ટ ટાઈમ કયો? રાત્રે સૂતા પહેલાં એક કપ પી લો. સવાર સુધીમાં તો શરીર એકદમ હળવું, ફૂલ જેવું લાગશે. ચાલો, અત્યાર સુધી આપણે રિકવરીની વાત કરી, પણ હવે એક ખૂબ જ ખૂબ જ અગત્યની વાત. આ વાત ખાલી હેલ્થની નથી, પણ સેફટીની છે, એટલે મહેરબાની કરીને આ મુદ્દા પર ખાસ ધ્યાન આપજો. આ વાક્યને બરાબર મગજમાં ઉતારી લેજો. તહેવાર પૂરો થઈ ગયો છે, પણ જોખમ નહીં. ઉત્તરાયણ ભલે ગઈ, પણ પેલી કાતિલ દોરીનું જોખમ એ હજી પણ આવનારા થોડા દિવસો સુધી આપણી આસપાસ જ રહેશે. આ એક એવો છુપો દુશ્મન છે જે ગમે ત્યાં હોઈ શકે. ક્યાંક રસ્તા પર પડેલી દોરી, તો ક્યાંક ઝાડ પર લટકતી, તો ક્યાંક વીજળીના તારમાં ફસાયેલી. અને આ દોરીઓ ખાસ કરીને ટુ વ્હીલર ચલાવતા લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. એટલે પ્લીઝ એક વાત ગાંઠ બાંધી લો. આવનારા ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી જ્યારે પણ બાઇક કે સ્કૂટર પર બહાર નીકળો, ગળામાં સ્કાર્ફ, મફલર કે કોઈપણ જાડું કપડું વીંટાળવાનું ભૂલતા જ નહીં. આ એક નાની સાવચેતી કોઈનો જીવ બચાવી શકે છે. તો આ બધાનો સાર શું છે? સાર એ જ છે કે કોઈપણ તહેવારની સાચી મજા ત્યારે જ છે જ્યારે આપણે એને માણીએ પણ ખરા અને પછી આપણી સંભાળ પણ લઈએ. આનંદ અને સલામતી, આ બંને સાથે હોય ને, એ જ સાચી ઉજવણી છે. અને હવે અંતમાં એક સવાલ. દરેક પરિવાર પાસે આવા તહેવાર પછીની રિકવરી માટેનો પોતાનો એક સિક્રેટ નુસ્ખો હોય છે, જે પેઢી દર પેઢી ચાલ્યો આવતો હોય. કોઈ ખાસ પ્રકારનો ઉકાળો કે કોઈ લેપ. તમારા ઘરમાં એવો કયો ખાસ ઉપાય છે? જરા વિચારજો, કારણ કે આ જે ઘરેલું જ્ઞાન છે ને, એ જ આપણો સાચો વારસો છે.